સિહોર મોંઘીબાની જગ્યા ખાતે અંગદાન મહાદાન અંગે જિલ્લા કન્વીનર અશોકભાઈ ઉલવા દ્વારા આપેલ માર્ગદર્શન.
સિહોર મોંઘીબા જગ્યા ખાતે અંગદાન મહાદાન જિલ્લા કન્વીનર અશોકભાઈ ઉલવા દ્વારા મોંઘીબા જગ્યાના પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર સંત શ્રી જીણારામ બાપુ ગુરુ વિઠ્ઠલદાસને અંગદાન મહાદાન અંતર્ગત જિલ્લા કન્વીનર અશોકભાઈ ઉલવા તેમજ સિહોર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ ખાંભા તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં અંગદાન મહાદાન શ્રદ્ધાળુઓને માહિતી અને પત્રિકા વિતરણ કરવામાં આવ્યું.
આપી શકે એ પૂજ્ય બાપુ અને એમના સેવકોમાં એક નવો આખો પ્રચાર થાય અને પ્રકાશ પુંજ સમગ્ર ગુજરાતમાં પ્રગટે એવા બાપુ ગુરુ પૂર્ણિમાના દિવસે અમે આશીર્વાદ માંગીએ છીએ બાપુ. બરોબર.
છે લાગુ ને કંઠ શરણે નમાય છે. શું મુખવાસ કરાવશું, અવસર ઉજવાય છે, મુખવાસ કરા છે બા મારા.
મળે. આ જીણારામ બાપુ જે આપણને જ્યારે ગુરુ તરીકે મળ્યા છે, ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે. અહાડની પૂર્ણિમા એની મંડાળી હોય, જગુર અંધારી રાત હોય, પણ પૂનમનો દિવસ પ્રગટે ને ત્યારે થાનકે થાનકે સ્થાને સ્થાને સમાધિએ સમાધિએ અજવાળા થવા.
પૂનમના અવસર ઉજવાય છે ગુરુ.